અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસીએશનની ચૂંટણી આજ રોજ યોજાઈ રહી છે, જેમાં 8 બેઠક પર 16 ઉમેદવારોના ભાવિનો ફેસલો થશે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી ચાલુ વર્ષે લોકસભાની ચૂંટણીના કારણે પાછી ઠેલવવામાં આવી હતી, પણ હવે ચૂંટણીનો જંગ બરાબર જામ્યો છે, ત્યારે આજ રોજ ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા યોજાઈ હતી. ચાલુ વર્ષે પણ વિકાસ અને સહયોગ પેનલના ઉમેદવારો વચ્ચે જંગ જામ્યો હતો. સવારે 8 કલાકથી મતદાન પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં 1157 નોંધાયેલા મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા તત્પરતા દાખવી હતી. ચૂંટણીમાં જનરલ કેટેગરીની 8 બેઠક માટે 28, રિઝર્વ કેટેગરી માટે 1 અને કોર્પોરેટ કેટેગરીમાં 3 ઉમેદવારો મેદાનમાં હતા. ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે રિઝર્વ કેટેગરીમાં પૂર્વ પ્રમુખ રમેશ ગાબાણી અને કોર્પોરેટ કેટેગરીમાં પ્રશાંત પટેલ બિનહરીફ થયા હતા. હવે રિઝર્વ કેટેગરીમાં સત્તાધારી સહયોગ પેનલના 8 અને વિકાસ પેનલના 8 ઉમેદવારો મેદાનમાં રહ્યા છે, જેઓના ભાવિનો ફેસલો આજ રાત સુધીમાં આવી જશે. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર નોટિફાઈડ હાઉસિંગ એસોસિએશન દ્વારા રહેણાંક વિસ્તારના વિવિધ પ્રશ્નો બાબતે આંદોલન કરવામાં આવ્યું હતું, ત્યારે આ આંદોલનની ચૂંટણી પર કેટલી અસર પડશે તે જોવાનું રહ્યું. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વર ઉદ્યોગ મંડળના મેનેજિંગ કમિટીના 8 સભ્યો માટેની ચૂંટણીનું મતદાન આજ રોજ યોજાયું હતું. આજ રોજ સવારે 8 વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ હતી. 8 બેઠકો પર 16 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું. બપોરે 3 વાગ્યે મતદાન પૂર્ણ થયું, ત્યારે કુલ 1157 મતદારો પૈકી 1006 મતદારોએ મતદાન કરતા અંદાજે 87% મતદાન નોંધાયું હતું. સાંજે 5 વાગ્યા બાદ મતગણતરીનો પ્રારંભ થયો હતો. મોડી રાત્રિ સુધીમાં પરિણામ જાહેર થશે.
2024-25નું અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનનું ઇલેક્શન છે અને આ ઇલેક્શનમાં અમે જે લોકો માટેના પ્રગતિના કામ કર્યા છે અને બધું સારા સારા કાર્ય જે કર્યા છે, એ કાર્ય અમને બતાવે છે કે અમારી આઠે આઠ ટીમને જીતાડી અને વિજય બનાવશે.
મિત્રો, આજરોજ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન વર્ષ 2024-25ની આ ચૂંટણીમાં બે પેનલો સામ સામે ચૂંટણી લડી રહી છે. અત્યારે હાલમાં સહયોગ પેનલની સત્તાધારી પાર્ટીની સામે વિકાસ પેનલ અનેક મુદ્દાઓ સાથે કાર્ય કરી રહી છે અને ચૂંટણી લડી રહી છે, પણ અંતે તો લોકશાહીના મૂલ્યોને જાળવવા માટેની આ મહેનત છે, એને ઉજાગર રાખવાની મહેનત છે, એકતરફી નિર્ણયો ના લેવાઈ જાય એના માટેની આ મહેનત છે.
આજ રોજ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે. ટોટલ 1157 ઉમેદવારો સભ્યોએ મત આપવાના હતા, તેમાંથી 1006 મેમ્બરોએ મતદાન કરેલ છે. ટોટલ મેમ્બર 86.94 એટલે કે ઓલમોસ્ટ 87% જેટલું મતદાન થયેલ છે. મતદાન ખૂબ જ શાંતિપૂર્ણ રીતે થયેલું છે. બધા પોલિંગ એજન્ટ્સ અને ઇન્ડસ્ટ્રીના મેમ્બર્સનો ખૂબ જ આભાર માની છે.